નમસ્કાર પશુપાલક મિત્રો, આજે આપણે ફરીથી એકવાર રાણપુર ગામે પહોંચેલા છીએ, જ્યાંના અરવિંદભાઈ ચૌધરી જેઓ ડેરી ફાર્મિંગ કરી રહ્યા છે, જેમની હિફર્સનું વેઇટ પોતે લઈ રહ્યા છે. આજે એ હિફર્સનું વેઇટ એટલા માટે લઈ રહ્યા છે કે આજે પહેલી તારીખ છે અને પહેલી તારીખે આજની તારીખમાં આજે આ હિફરનું વેઇટ આટલું છે, તો આવતા મહિનાની પહેલી તારીખે કેટલું હશે એ જોવા માટે. હાલ one eighty eight one eighty eight K G body weight છે. ટાઈટ રાખો. ઓકે, એકસો ને અઠ્યાસી કિલો વજન છે, જોઈ શકો છો, એકસો ચોર્યાસી કિલો. નેક્સ્ટ ટાઈમ એક મહિના પછી આનું વજન કેટલું હશે એ પણ આપણે માપીશું અને એ પણ આપણે જોઈશું, જેના કારણે આપણને આધારે ખબર પડે કે એક મહિનામાં એક વાછડી કેટલું વજન ગેઇન કરી રહી છે. એમનો ખોરાક વિશે ને એના આગળની માહિતી આપણે પછી લઈએ, કયા બુલની છે, કઈ એની માધરનો રેકોર્ડ શું છે. અત્યારે આપણે દરેક વાછડીનું ટેપિંગ કરી અને મેઝરમેન્ટ કરી રહ્યા છીએ. તમે જોઈ શકો છો, એકસો ને આઠ એકસો તેર કિલો, સોરી, એકસો ને તેર કિલો બોડી વેઇટ છે આનો, જોઈ શકો છો. પરફેક્ટલી ખેંચીને માપેલું બોડી વેઇટ છે, લાઈવ બોડી વેઇટ માપી. અને નેક્સ્ટ વિડીયોમાં આપણો પ્રયત્ન એવો રહેશે કે આ જે વાછડીઓ છે એ સિવાય પણ હજુ બીજી બે એનું માપવાનું છે. તો આ જે વાછડીઓ છે એનું વજન અત્યારે કેટલું છે અને આવતા મહિને એ વાછડીઓનું વજન કમ્પ્લીટ એક મહિના પછી કેટલા કેજી વેઇટ ગેઇન કરે છે એ પર્પઝથી આપણે આ વિડીયો બનાવી રહ્યા છીએ. તો આ બંનેનું પણ હજુ માપી લઈએ. અરવિંદભાઈ, આ કયા બ્રીડની છે વાછડી, કયા બુલની છે?
હા, કેવિન ડેનમાર્ક.
ડેનમાર્ક.
હા, ડેનમાર્ક કેવિન ચાલીસ એક સત્યાવીસ, ચાલીસ ચારસો સત્યાવીસ.
સત્યાવીસ ચાલીસ એક સત્યાવીસ, ચાલીસ ચાર સત્યાવીસ. કેટલું વજન આવ્યું આનું? ભડકે છે એટલે આઈડિયા નહીં આવે, પણ છતાંય ટ્રાય કરીએ, દેખાય. એકસો ને ત્રેવીસ કિલો વજન છે, સોરી,
ના, બસો કિલો જ છે.
એકસો બસો કિલો કમ્પ્લીટ કમ્પ્લીટ બસો કિલો બોડી વેઇટ છે આનો. તમે જોઈ શકો છો, આ વાછડી થોડી ધમાલ વધારે કરે છે.
ચાલીસ ચાર સત્યાવીસની.
છે ડેનમાર્કના બુલની. અને આગળ પણ જોઈ આ જર્સી એ મિગની છે, ચાલીસ એક અડત્રીસની.
ચાલીસ અડત્રીસ.
આ વાછડી જે બોડી વેઇટ માપી રહ્યા છે ચાલીસ એક અડત્રીસની છે, ડેનમાર્કના ડોઝ મૂકેલા છે. અને આ જે વાછડીઓ છે એમને છ છ મહિના જેવું, પાંચ છ પાંચ છ મહિના થયા છે પૂરા.
અને જોઈ શકીએ છીએ આ રાઇફલની વાછડીનું બોડી વેઇટ બસો સત્તર કિલો, બસો ને સત્તર કિલો છે.
આ ચાલીસ એક સત્યાવીસ રાઇફલ.
ઓકે, તો આ લાઈવ અપડેટ એટલા માટે આપ્યું આપણે કે નેક્સ્ટ મંથ જ્યારે પહેલી તારીખે આપણે ફરીથી આ વાછરડીઓનું બોડી વેઇટ કરીએ તો આપણને આઈડિયા રહે કે આ વાછરડીઓનું ગ્રોથ કેટલો થયો, કેટલા ટાઈમમાં. આ અત્યારે લગભગ છ છ મહિનાની, પાંચ છ પાંચ છ મહિનાની વાછરડીઓ છે. બસો કિલો ઉપરનું બોડી વેઇટ છે, જોઈ શકો છો. અને લાસ્ટ ટાઈમ જ્યારે આપણે આ હીફરને બતાવી હતી, તમે જે જૂના વિડીયો જોશો એમાં આ હીફરનો વિડીયો છે એક, તો આ હીફરનું બોડી વેઇટ હતું પાંચસો ને પંચ્યાસી કિલો. આજથી ત્રણ મહિના પહેલાં પાંચસો ને પંચ્યાસી કિલો બોડી વેઇટ હતું. આજની તારીખમાં આનું બોડી વેઇટ છે છસો ને ઇઠ્યોતેર કિલો. છઠ્ઠો મહિનો રનિંગ છે પ્રેગ્નન્સીનો. બોડી વેઇટ ખૂબ આવેલું છે આનું અને લગભગ અમારો ટાર્ગેટ સાડી સાતસો કિલોનો છે કે સાડી સાતસો કિલો એ બોડી વેઇટે એ વિયાણ થશે, તો એ ટાર્ગેટ પ્રમાણે અમે આગળ કામ કરી રહ્યા છીએ. આજે તો અરવિંદભાઈની પણ વાત કરીએ. અરવિંદભાઈ, આજે વાછરડીઓ તમે બતાવી એ બધી બ્રીડિંગવાળી વાછરડીઓ છે,
હા, પેલું જનરેશન જ છે, First generation.
ફર્સ્ટ જનરેશનની. શેનાથી શરૂઆત કરી હતી? કયા કયા બુલ વાપર્યા તમે?
બુલ તો કેવિન વાપરે છે.
કેવિન, હા
હમ કેવિન. પછી એક રાઇફલની છે, પછી જે મિગની છે એ બીજું જનરેશન, એ બીજું જનરેશન.
બરાબર. જર્સી છે એ મિગ છે, એ સેકન્ડ જનરેશનની છે. ઓકે, બાકી જે એચએફમાં દેખાય છે એ બધી ફર્સ્ટ જનરેશનમાં રાઇફલ, આ છે મિગ, બે રાઇફલની છે અને એક કેવિનની છે.
કેવિનમાં
તો આ ટોટલ ચાર વાછરડીઓ તૈયાર કરી રહ્યા છે. એક વાછરડી અત્યારે આ મોટી પ્રેગ્નેન્ટ છે અને આ જે પોતે છે એ ચાલીસ એક પંદરની વાછડી છે, વ્હાઇટ કલરની જે વાછડી દેખાઈ રહી છે
ચાલીસ પંદર પંદર હેમરનું સેક્સી.
અને એની અંદર હેમરનો સેક્સેડ સીમન મૂકેલો છે. તો બ્રીડિંગ કેટલું ઇમ્પોર્ટન્ટ છે એ વિષય પર ફોકસ કરવા માંગીએ છીએ સાહેબ, કે અમે આજે બ્રીડિંગ કર્યા પછી એની મધરનો મિલ્ક રેકોર્ડ હતો બત્રીસથી ચોત્રીસ લીટરનો. આજે દેખાય છે આ વ્હાઇટની, તો આની પીક શું હશે તમે લોકો કોમેન્ટ કરીને બતાવજો કે આ વ્હાઇટ વાછડીની પીક શું હોઈ શકે છે, શું અંદાજ કાઢી શકે, કેટલું દૂધ કરી શકે છે. તો મિત્રો, આપણે આજે ફરીથી એકવાર રાણપુરની મુલાકાતે છીએ અને અરવિંદભાઈ સાથે મુલાકાત કરી. અત્યારે અરવિંદભાઈ, આ જે વાછરડીઓ છે એમને શું ખોરાક આપી રહ્યા છો?
ખોરાકમાં તો બધું નોર્મલ જ છે, ડિવાઇનનું હીફર છે
ડિવાઇનનું હીફર ખવડાવી રહ્યા છો. અને આનો આપણે આજે પહેલી તારીખ છે, આજે વજન માપ્યું તો આવતી પહેલી તારીખે ફરીથી માપીશું, બરાબર?
બસ. હા
કેટલું વજન લે છે વાછડી એનો પણ આપણે અભ્યાસ કરીશું અને આપણને પણ આઈડિયા આવે કે શું ગ્રોથ આવી રહ્યો છે આપણા ફાર્મ ઉપર, બરાબર ને?
હા.
તો અત્યારે મોટાભાગની ગાયો એમની પ્રેગ્નન્ટ છે. કેટલી બધી ગાયો પ્રેગ્નન્ટ છે અરવિંદભાઈ? કોઈ પણ બાકી છે ખરી?
ના, એક એક બાકી છે ઉંમરવાળી ખાલી, એની ડોઝ નહીં કરવાનો.
ડોઝ કરવાનો જ નથી.
બાકી
એ સિવાયની બાકી જેટલી ગાયો છે બધી પ્રેગ્નન્ટ છે અને બધી ગાયોનું વિયાણ
પાંચ છ મહિના થયા બધા ગાભણ, પ્રેગ્નેન્ટમાં પાંચ છ મહિના.
પાંચ છ પાંચ છ મહિનાની પ્રેગ્નન્ટ છે. બધાનું વિયાણ નવમાં દસમા મહિનામાં થશે, બધી એકસાથે.
હા હા, બધી એક સાથે.
તો આ ફાર્મની મુલાકાતે આપણે હતા. અહીંયા આજે ગાયો દેખાઈ રહી છે, તમે ગાયોની શાઇનિંગ, બોડી કન્ડિશન જોઈ શકો છો, સુપિરિયર. તો અરવિંદભાઈ કઈ રીતે વાછડીઓનો ઉછેર કરે છે અને કઈ રીતે એ ગ્રોથ લઈ રહ્યા છે એના વિશેનો એક આ માહિતી માટે આપણે વિડીયો બનાવ્યો છે. તો ફરીથી મળીશું એક મહિના પછી અરવિંદભાઈના ફાર્મ ઉપર, ફરીથી આ જ વાછોડીઓના બોડી વેઇટ માપવા સાથે. તો ધન્યવાદ પશુપાલક મિત્રો.